પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત માનવજ્યોત દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે.
અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ ગાદીએ બિરાજમાન થવાના છે, ત્યારે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ એ દિવસે હાથ ધરાશે. ખાસ કરીને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે અમારા જે માનસિક દિવ્યાંગો છે એમને દર્શનાબેન ધર્મેન્દ્રભાઈ બારમેરા ભુજ પરિવાર તરફથી મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવશે. સાથે સાથે શાંતિલાલભાઈ પુંજાભાઈ લીંબાણી જેઓ માનકુવાના છે, એમને પણ એક એવો વિચાર આવ્યો કે જ્યારે આટલો મોટો અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, આટલો મોટો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો એમાં હું પણ ક્યાંક સહભાગી થાઉં. તો એમણે પણ માનસિક દિવ્યાંગોને એ દિવસે મિષ્ટાન સાથેનું ભોજન કરાવ્યું છે. અંજારના રણછોડભાઈ હિરજી વરુ, જે વર્ષોથી માનવજ્યોત સંસ્થાને ખૂબ જ સાથ, સહકાર અને સહયોગ આપતા રહ્યા છે, અત્યારે વયોવૃદ્ધ છે છતાં પણ હંમેશા માનવજ્યોત સંસ્થાને સાથ અને સહકાર આપી રહ્યા છે. એમના તરફથી એ દિવસે એકલા અટુલા જે નિરાધાર વૃદ્ધો છે એમના ઘરે ટિફિન પહોંચે, એમને પણ મિષ્ટાન સાથેનું ભોજન મળે એવી રીતે વ્યવસ્થા માનવજ્યોત સંસ્થા દ્વારા એમના દાતાશ્રીના સહયોગથી અમે લોકોએ ગોઠવી છે. તે દિવસે ગાય માતાને ઘાસચારો, શ્વાનોને રોટલા, પક્ષીઓને ચણ, હમીરસરમાં માછલીઓને લોટ તથા કીડીઓને કીડિયારો મળે એવી પણ એમણે વ્યવસ્થા કરી છે. આવા જીવદયા કાર્યો તે દિવસે અમારી સંસ્થા દ્વારા કરવામાં આવશે. પાલારા આશ્રમ સ્થળે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂખ્યાને ભોજન, રંક બાળકોને તથા બાળ સંયોગીઓને ભોજન પીરસવામાં આવશે. આવી રીતે અયોધ્યામાં જ્યારે નૂતન રામ મંદિરની પ્રતિષ્ઠા થશે એ જ દિવસે અમારા આશ્રમે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે અમારા જે માનસિક દિવ્યાંગો છે એ બધાએ સાથે મળીને એ દિવસની અનેરી ઉજવણી કરશે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.